રશિયાના રાષ્ટ્રપતિ vladimir putin ભારતમાં છે. આજે પુતિન ત્રેવીસમી ભારત russia વાર્ષિક સમિટમાં ભાગ લેશે. દસ સરકારી કરારો અને પંદરથી વધુ વ્યાપારિક કરારો પર હસ્તાક્ષર થશે. તો મુલાકાત દરમિયાન ઉર્જા સંરક્ષણ, વેપાર સહયોગને લઈને ચર્ચા થશે. તો S U fifty seven fighter jet બંને દેશો માટે મુખ્ય ચર્ચાનો વિષય બની રહેશે. પુતિનની ભારત મુલાકાત દરમિયાન મોટા નિર્ણય લેવાની અપેક્ષા છે. તો પુતિન આજે રાષ્ટ્રપતિ મુર્મુ સાથે મુલાકાત કરશે. તો રશિયાના રાષ્ટ્રપતિ vladimir putin ભારતમાં આવી રહ્યા છે. ત્રેવીસમીએ ભારતમાં russia વાર્ષિક સમિટમાં ભાગ લેશે. આ સાથે દસ સરકારી કરારો કરવામાં આવશે. હસ્તાક્ષર S U fifty seven fighter jet બંને દેશો માટે મુખ્ય ચર્ચાનો વિષય છે. પુતિન આજે રાષ્ટ્રપતિ મુર્મુ સાથે કરી શકે છે મુલાકાત.